आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ ધોળકાના કેલીયા વાસણા ગામે આવેલા રણછોડરાયજી મંદિરથી નીકળનારી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ. કેલિયા વાસના ગામે આવેલા રણછોડરાયજી મંદિરથી આગામી તારીખ 27/6/2025 અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાની તૈયારીઓ શરૂ. રથયાત્રામાં ભગવાનના પ્રસાદ માટે મગ તથા લાડુની પ્રસાદી માટે બનાવવા માટે આજુબાજુ ગામના મહિલા મંડળના બહેનો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાનનો પ્રસાદ બનાવવામાં આવ્યો. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી, ભગવાન બલરામ અને બહેન સુભદ્રાના રથ રણછોડરાયજી મંદિર કે વાસનાથી નીકળી કલીકુંડ સર્કલ સુધી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવશે. ત્યારે આજરોજ ભગવાનના રથનું રોડ પર રિહર્સલ કરવામાં આવ્યું. જગન્નાથ ભગવાનની રથયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. રથયાત્રા અનુસંધાને ધોળકા પોલીસ સ્ટેશન દ્વારા પણ રથયાત્રાના રૂટનું પેટ્રોલિંગ કરવામાં આવ્યું. Editor in chief Ganesh Rawat.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।